Ahmedabad જિલ્લાના સાણંદ તાલુકાના ઝોલાપુર ગામે બહેન સાથે પ્રેમ સંબંધ રાખનાર યુવકની હત્યા કરાઈ, આરોપી 16 વર્ષનો કિશોર. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ઝોલાપુર ગામે સગીરે એક યુવકની હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી હતી. 19 વર્ષીય યુવક ભરતભાઈ પટેલની પ્રેમ સંબંધના હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. એક 16 વર્ષના સગીરે પોતાની બહેન સાથે ભરતના પ્રેમ સંબંધનો રોષ રાખીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. મૃતક ભરત કોળી પટેલ પોતાના પાનના ગલ્લા પર બેઠો હતો. આ દરમિયાન સગીર યુવક ગુટકા લેવાના બહાને આવ્યો હતો અને અચાનક તેની પાસે રહેલી છરીથી ભરત કોળી પટેલને છાતીમાં 2થી 3 ઘા ઝીકીને હત્યા કરી હતી. આ ઘટનાને નજરે જોનાર લોકોએ તુરંત પોલીસને જાણ કરી હતી અને ભરતને સારવાર માટે નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના ડોક્ટરે ભરત કોળી પટેલને મૃત જાહેર કર્યો હતો. પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરને ઝડપી લઈ ઓબ્ઝર્વેશન હોલમાં મોકલ્યો છે અને જ્યાં તેનું પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.
તારીખ 21/5/2025ના રોજ સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઝોલાપુર ગામ ખાતે રહેતા બળદેવભાઈ કરશનભાઈ પટેલ, તેમના દીકરા ભરતભાઈ જ્યારે રાતે 10:30 વાગ્યાના અરસામાં પોતાની દુકાન ખાતે હાજર હતા, તે દરમિયાન તેમને છાતીના ભાગે છરીના ઘા મારીને એમનું મૃત્યુ નિપજાવવામાં આવેલ છે. આ બનાવની જાણ થતા તાત્કાલિક સાણંદ જીઆઈડીસી પોલીસ ઘટના સ્થળે અને જ્યાં મરણ જનાર ભરતભાઈ જે છે, જેમની ઉંમર 19 વર્ષ છે, એ સીએચસી ખાતે તેમને લઈ જવામાં આવેલ, ત્યાં પોલીસ પહોંચેલ હતી. પોલીસને સમગ્ર બનાવની હકીકતની જાણ થતા તાત્કાલિક હત્યાનો ગુનો નોંધી આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. આ કામના જે ફરિયાદી છે બળદેવભાઈ કરશનભાઈ કોળી પટેલ, તેમના દીકરા ભરતભાઈ, જેમને અગાઉ તે જ ગામના રહેતા એક કિશોર સાથે અણબનાવ થયેલો હતો અને આ ગામના જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે તેને તેની બહેન સાથે આ મૃતકને છેલ્લા 2-3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ હોવાના નાતે તેને ગમતું ન હતું. અગાઉ 6 મહિના પહેલા પણ તેણે મરણ જનારને તેની સાથે બનાવ બનતા તેને જાણ કરેલ હતી કે તે બંને વાત ન કરે, તેમ છતાં તેણે વાત કરવાનું શરૂ રાખેલું. 2 દિવસ પહેલા ફરીથી તેને ચેતવણી આપેલ હતી કે મારી બહેન સાથે તું વાત ના કર, પરંતુ મરણ જનારે તેને એવું કહેલું કે જે થાય કરી લેજે, હું વાત કરીશ. જેથી ગુસ્સામાં આવીને જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, જેની ઉંમર 16 વર્ષ છે, તેણે મૃતકને છાતીના ભાગે છરીના ઘા મારી મૃત્યુ નિપજાવેલ છે.
આ હત્યાની જાણ થતાં તુરંત જ એસપી સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં એલસીબી, એસઓજી, સાણંદ ડિવિઝનની ટીમો બનાવીને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે તેની શોધખોળ હાથ ધરવામાં આવેલ અને તેમાં પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈને તેની બાતમી મળતા કિશોરને નજરકેદ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.